નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં પવિત્ર સ્થળ પર ભયંકર આતંકવાદી હુમલાના અહેવાલ સામે આવી રહ્યા છે. મધ્ય આફ્રિકાના રિપબ્લિક ઓફ કોંગો દેશમાં રવિવારે આતંકવાદી હુમલો થયો છે. બળવાખોર આતંકી જૂથ અલાયડ ડેમોક્રેટિક ફોર્સે કોંગોના એક ચર્ચ પરિસરમાં આડેધડ ગોળીબાર કર્યો છે, જેમાં ઓછામાં ઓછા એકવીસ લોકોના મોત થયા છે. સિવિલ સોસાયટીના નેતાએ કહ્યું કે આઈએસઆઈએસ સમર્થિત એડીએફ ગ્રુપના બળવાખોરોએ રવિવારે બપોરે પૂર્વ કોંગોના કોમાન્ડામાં કેથોલિક ચર્ચ પર હુમલો કર્યો હતો. આ આતંકવાદી હુમલામાં અનેક સ્થાનિક ઘરોને નુકસાન થયું. હુમલાના કારણે અનેક ઘરો અને દુકાનોમાં આગ લાગી ગઈ હતી, જેમાં લોકોને ખૂબ જ ભારે નુકસાન થયું હતું. કોમાન્ડાના સત્તાવાર એસોસિએશન દ્વારા કહેવાયું છે કે આતંકવાદી હુમલામાં એકવીસથી વધુ લોકોના મોત થયા છે. આતંકીઓએ ચર્ચ પરિસરની અંદર અને બહાર આડેધડ ગોળીબાર કરી લોકોને મોતના ઘાટ ઉતાર્યા છે. અમે અનેક ઘરો અને ઓછામાં ઓછા ત્રણ સળગેલી લાશો જોઈ છે. હાલ ઘટના સ્થળે પોલીસનો કાફલો પહોંચી ગયો છે અને તપાસ શરૂ કરી દેવાઈ છે.